નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સાબરકાંઠાથી તલોદ નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય. આજે તલોદ નગરપાલિકા સામાન્ય ચૂંટણીનું પરિણામ મતગણતરી શરૂઆત થતાં ઉમેદવારો સહિત મોટી સંખ્યામાં તલોદ મામલતદાર કચેરી ઉમટ્યા હતા. ભારતીય જનતા પાર્ટી કુલ ચોવીસ બેઠકોમાંથી બાવીસ બેઠકો મેળવી વિક્રમ સર્જ્યો હતો, જ્યારે કોંગ્રેસે ચોવીસમાંથી એક બેઠક પર જીત મેળવી હતી. પચીસ વર્ષ બાદ ચોવીસ બેઠકમાંથી એક અપક્ષ ઉમેદવારની જીત થઈ હતી. બે પિતરાઈ ભાઈઓનો વિજય સરઘસ નીકળ્યો હતો. તલોદ નગરપાલિકાની સોળ ફેબ્રુઆરીએ થયેલ મતદાનનું આજ રોજ મતગણતરી તલોદ મામલતદાર કચેરી ખાતે સાડા આઠ કલાકે પ્રારંભ થતાં ઉમેદવારોના ટોળે ટોળા તેમજ ઠેકેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ તંત્ર દ્વારા કડક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આજ રોજ તલોદ તાલુકાનું પહેલું પરિણામ વોર્ડ નંબર એકનું જાહેર થતાં ભારતીય જનતા પાર્ટીએ ચાર બેઠકો મેળવી ખાતું ખોલી પ્રારંભ કર્યો હતો. વોર્ડ નંબર બે અને વોર્ડ નંબર ત્રણમાં ચારેય બેઠકો ભારતીય જનતા પાર્ટીની જીત થઈ હતી, જ્યારે ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર ચારમાં ત્રણ બેઠકો જીત મેળવી હતી અને વોર્ડ નંબર ચારમાં એક અપક્ષે જીતી ખાતું ખોલ્યું હતું. તો વોર્ડ નંબર પાંચમાં ભારતીય જનતા પાર્ટીના ત્રણ ઉમેદવારો તથા કોંગ્રેસ પૂર્વ પ્રમુખ નરેન્દ્રસિંહે જીત મેળવી હતી. કોંગ્રેસનું ખાતું ખુલ્યું હતું. આ યોજાયેલા પાંચ નંબર વોર્ડમાં ગુણવંતસિંહ સોલંકી ભાજપના પિતરાઈ ભાઈઓ વિજય થયા હતા. તો વોર્ડ નંબર છમાં ભારતીય જનતા પાર્ટીને ચારે ચાર બેઠકો મેળવી વિજય મેળવ્યો હતો. આમ તલોદ તાલુકાનું ચોવીસ બેઠકોમાંથી ભારતીય જનતા પાર્ટીએ બાવીસ બેઠકો ઉપર ભવ્ય વિજય મેળવતા પરિણામ બાદ તલોદ મામલતદાર કચેરીથી માતાજીના ચોક સુધી વિજય ઉત્સવ ડીજેના તાલે સરઘસ નીકળ્યું હતું, જેમાં સાબરકાંઠાના સાંસદ સભ્ય શોભનાબેન બારૈયા, પૂર્વ ધારાસભ્ય શ્રી મહેન્દ્રસિંહ બારૈયા, કલ્પેશભાઈ પટેલ, શહેર પ્રમુખ કૌશલ ગજ્જર, પૂર્વ સંગઠન મંત્રી બીડી ઝાલા, રેખાબા ઝાલા, સંજયભાઈ પટેલ, કનકસિંહ ઝાલા તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ડીજેના તાલે સાથે અબેલ ગુલાલની છેરો વિજય સરઘસ નીકળતા બાદ તલોદ નગરમાં દરેક જગ્યાએ મતદારોએ આવકારી અભિનંદન પાઠવ્યા હતા. Reporter Dilip Parmar, S D news Gujarati, Talod, Sabarkantha.